નમસ્કાર વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બારમાં અર્થશાસ્ત્ર એમાં ચેપ્ટર નંબર એક એની આપણે ચર્ચા કરવાની છે ને આ વિડીયો લેક્ચર દરમિયાન આપણે ચેપ્ટર નંબર એક છે એ આપણે મિત્રો પૂરું કરવા જઈ રહ્યા છીએ. ઇન્ટરનેટનો મુખ્ય મિત્ર હેતુ શું છે અને એનો ઉપયોગ મિત્રો આપણે કઈ રીતે કરી શકીએ એની એક આપણે નાનકડી આજે ચર્ચા કરવાના છીએ. એની વાત હું તમારી સમક્ષ મૂકું છું. એમાં જે વાત આપી છે એવું કીધું છે કે ઇન્ટરનેટ એ ડિજિટલ ટેકનોલોજીનું એક સ્વરૂપ કહી શકાય ને આપણે બધાને ખબર જ છે કે ડિજિટલ ટેકનોલોજી છે એનો ભરપૂર આપણે ઉપયોગ કરીએ છીએ મિત્રો. પણ તમને અહીંયા અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર એકની અંદર એક નાનકડો ચાર્ટ આપ્યો છે, એ ચાર્ટ ખૂબ અગત્યનો છે. એમાંથી પહેલો હેતુ શું છે, ઇન્ટરનેટનો મુખ્ય પહેલો હેતુ શું છે એની ચર્ચા આપણે મિત્રો પહેલાં કરી લઈએ. પહેલો હેતુ છે ટ્યુટોરિયલ મેળવવા માટે. ટ્યુટોરિયલ મેળવવા મતલબ કે એક મટીરિયલ મેળવવા માટે આપણે છે એ ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ છીએ. તમે બધા જ મિત્રો જાણતા હશો કે જ્યારે પણ તમને કોઈ સોફ્ટવેરની જરૂરિયાત પડે, જ્યારે પણ તમને કોઈ એપ્લિકેશનની જરૂરિયાત પડે, જ્યારે તમને કોઈ મટીરિયલની જરૂરિયાત પડે ત્યારે તમે ઓપન એક્સેસ લિંક ઉપર જતા હશો કે જેમાં તમારે પેમેન્ટ નથી કરવાનું, મતલબ કે તમે ફ્રી ઓફ મેળવી શકો છો. અને આપણે બધા જાણીએ છીએ કે આપણે હંમેશાની માટે ઓપન એક્સેસ લિંક દ્વારા જ ડાઉનલોડ છે એ સબ ડાઉનલોડ હોય કે એપ હોય કે મટીરિયલ હોય, આપણે ડાઉનલોડ મિત્રો કરતા હોય છે. એટલે અહીંયા શબ્દ વાપર્યો છે એનો કઈ રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ તો કે જો અહીંયા એવું કીધું છે કેટલીક વેબસાઇટ ઉપર આપણા વિષયના પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન મતલબ કે પીપીટી, વાંચવા લાયક સામગ્રીઓ વગેરે ઓપન એક્સેસ લિંક ઉપર મૂકવામાં આવે છે, મતલબ કે ફ્રી ઓફ પબ્લિકને સમજી શકાય, પબ્લિકને જરૂરિયાતની વસ્તુઓ મળી રહે. આવા મટીરિયલને આપણે વાંચીએ છીએ ત્યારે તે ટ્યુટોરિયલ જેવું સાબિત થાય છે. મતલબ કે એક આપણે એમ થાય કે ભાઈ આપણે એક ન્યૂઝપેપર વાંચી રહ્યા હોય અથવા તો એક મટીરિયલ વાંચી રહ્યા હોય એવું આપણે પ્રસિદ્ધ થાય છે. આ કેના દ્વારા આપણે મેળવીએ છીએ મિત્રો? તો કે આ આપણે ઇન્ટરનેટના મદદથી આપણે મિત્રો છે એ મેળવતા હોય છે. ત્યાર પછીની બીજી એક સરસ મજાની વાત આપી છે, એ વાત એવી છે કે તત્કાલ મતલબ કે ત્વરિત શિક્ષણ કે જાણકારી મેળવવા માટે. ખાસ કરીને અત્યારે તમે બધાને ખબર જ હશે, તમે તત્કાલ શિક્ષણ તો ના કહી શકાય પણ ઇન્ટરનેટના માધ્યમથી તમે યુટ્યુબ મારફત અને આવા વિડીયો રેકોર્ડિંગ મારફત તમે છે એ શિક્ષણ છે એ મિત્રો મેળવી શકો છો. પણ આની અંદર થોડીક ડિટેલ્સ આપી છે કે ઘણી વખત છે એક્સપર્ટ વ્યક્તિના તમારે લેક્ચર સાંભળવા હોય તો એના લેક્ચરો તમે સાંભળી શકો છો, એના ભાષણો તમે સાંભળી શકો છો. એટલે એવું કીધું છે કેટલીક સંસ્થાઓ નિષ્ણાંતોના ભાષણો, ભાષણોના ઘણી વખત વીડિયો ઓપન એક્સેસ લિંક ઉપર મૂકે છે જેની જે વખતે તમારે પેમેન્ટ કરવાનું નથી. અને ઘણી વખત આવી વેબસાઇટ દ્વારા આપણે વર્ગખંડ જેવું જ ભણવાનું અને શીખવવાનું કોમ્પ્યુટર ઉપર જ મળી રહે છે. અત્યારે માની લો કે આપણે જે કામ કરીએ છીએ એ કામ એવું જ કરીએ છીએ કે તમને સારામાં સારી રીતે વર્ગખંડ જેવું ફીલ થાય અને હું તમને ભણાવતો હોય તો એ વર્ગખંડ જેવું જ લાગે એવા પ્રકારનું જ શિક્ષણ છે એ તમને આપવામાં આવે છે. તો આ તત્કાલ શિક્ષણ છે એ ઇન્ટરનેટના માધ્યમ દ્વારા આપણે જાણી શકીએ. દાખલા તરીકે એક્ઝામ્પલ આપ્યું છે કે અર્થશાસ્ત્ર અને અન્ય વિષયોમાં વિશ્વવિખ્યાત યુનિવર્સિટીના તજજ્ઞો, મતલબ કે એક્સપર્ટ લોકો છે, એના વિડીયો મિત્રો આપણે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ અને અઘરા ટોપિકોને સરળતાથી કેમ સમજી શકાય એના વિશેની પણ મિત્રો આપણે છે એ વાત છે એ ત્યાં કરવામાં આવી છે. ત્યાર પછીની એક હજી એક વાત જે આપી છે એ વાત શું છે? તો કે વાંચવા લાયક સામગ્રીઓ. ઘણી વખત છે એ આપણે અત્યારે માની લો કે એક એપ્લિકેશનનું હું નામ દઉં છે કે એ અગિયાર અને બારમા ધોરણ માટે નથી અવેલેબલ, એ લોકોએ નથી મૂકી. બાકી તમે દર્પણ કુમાર પ્રકાશનનું એક એકથી લઈ અને દસમા ધોરણ સુધી અને સાયન્સનું એને આખી આખી એક બુક છે એ પ્લે સ્ટોરની અંદર મૂકી છે અને પ્લે સ્ટોર દ્વારા તમે લોકો છે એને બહુ સારી રીતે મિત્રો સમજી શકો એટલા માટે ત્યાં મૂકી છે અને સમજાવવાવાળાને પણ એ ઇઝી રહે, ક્વેશ્ચન વાઇઝ એ ત્યાં મૂકવામાં આવી છે. તો એનો મતલબ એવો થયો કે વાંચવા લાયક સામગ્રી છે એ આપણે ઇન્ટરનેટના મદદથી મેળવી શકીએ છીએ અને આ વસ્તુ છે એ વિના મૂલ્યે છે, મતલબ કે એનો એક પણ રૂપિયો તમારે દેવાનો નથી. એટલે અસંખ્ય પુસ્તકો હોય એ ઇન્ટરનેટ ઉપર વિના મૂલ્યે વાંચવા મળે છે. ઉપરાંત જે તે વિષયના નિષ્ણાંતોના લેખો, જર્નલો જે એને બનાવી હોય પણ વાંચવા મળે છે. અને તમે આગળ જોશો તો એવો શબ્દ ત્યાં વાપર્યો છે, કેટલીક વખત તો જર્નલો છે એ આપણે પૈસા ભરીને પણ વાંચીએ છીએ. જે વસ્તુ અગત્યની છે, મહત્ત્વની છે, એવી વસ્તુ આપણે ઘણી વખત છે એ તમે ઓલા ઈ બુક શબ્દ છે એ સાંભળતા હશો, ઈ બુક, ઈ જર્નલ દ્વારા છે એ તમે મેળવી શકો, પણ એ પેએબલ હોય, મતલબ કે તમારે એના પૈસા છે એ મિત્રો ભરવા પડતા હોય છે. એટલે આવી આવી વસ્તુઓ છે એ મિત્રો તમે સમજતા હશો, જોતા હશો. જો એને એવું કીધું છે કે આવી સામગ્રીઓને ઈ બુક્સ અથવા તો ઈ જર્નલના નામે ઓળખવામાં આવે છે કે જેના આપણે પૈસા દઈએ છીએ અને જે આપણે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા મિત્રો સમજીએ છીએ. ફાઇન, નેક્સ્ટ આપણે વિવિધ માહિતી મેળવવા માટે, હવે વિવિધ માહિતી મતલબ કે શું, એજ્યુકેશનને લગતી નહીં, પણ માની લો કે બીજી કોઈ માહિતી જોઈએ, માની લો કે એગ્રીકલ્ચર વિશેની માહિતી જોઈએ છે, ઇન્ડસ્ટ્રીઝ વિશેની માહિતી જોઈએ છે, તો આના વિશેની માહિતી પણ આપણે ઇન્ટરનેટ દ્વારા મેળવી જ શકીએ છીએ. માની લો કે મારે જુનાગઢ યુનિવર્સિટી, કૃષિ યુનિવર્સિટી છે એની માહિતી જોતી હોય તો કૃષિ યુનિવર્સિટી જુનાગઢ જો એવું સર્ચ કરવામાં આવે તો એની માહિતી છે એ તમને એની વેબસાઇટ ઉપરથી મિત્રો મળી જતી હોય છે. એટલે કીધું છે કે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરીને અર્થશાસ્ત્રમાં ડિગ્રી આપતી કોલેજો, યુનિવર્સિટીઓની માહિતી મેળવી શકાય છે. તે ઉપરાંત કોઈ પણ વિષયને લગતી જાણકારી સર્ચ કરીને તમે મિત્રો છે એ મેળવી શકો છો, જેની વાત હમણાં આપણે બે મિનિટ પહેલાં કરી કે કોઈ પણ વસ્તુની માહિતી તમારે જોતી હોય તો તમે ઇન્ટરનેટ દ્વારા છે એ માહિતી છે એ મિત્રો મેળવી શકો છો. સાથે સાથે એવું પણ કીધું છે કે અન્ય માહિતીમાં કેવી કેવી રીતે હોઈ શકે. જો કે એવું કીધું છે કે માની લો કે અર્થશાસ્ત્ર આપણે વાંચીએ છીએ, પણ અર્થશાસ્ત્રની અંદર ડિટેલ્સની અંદર જો આપણે વાંચવું હોય તો તમે નવનીતની જગ્યાએ બી એસ શાહનો ઉપયોગ કરી શકો. ઈ નો ફાવે તો અર્થશાસ્ત્રની મોટી મોટી લેખકોની છે એ બુકો તમે વાંચી શકો, જેથી કરીને તમને અર્થશાસ્ત્ર વિષયની પૂરી માહિતી છે એ મિત્રો મળી શકે. એટલે એવું કીધું છે કે અન્ય માહિતીમાં કે સર્ચ કરીને રેફરન્સ બુક્સ, અર્થશાસ્ત્રીઓએ આપેલી વ્યાખ્યાઓ, તેમના ક્વોટ મતલબ કે ઢાંચણો, મતલબ કે પદ્ધતિ કઈ રીતે તમારે એનું વાંચન કરી શકાય, આ વગેરે મિત્રો તમે છે એ મેળવી શકો છો. ઇન્ટરનેટ દ્વારા આપણે મિત્રો ઘણું બધું કરી શકીએ એમ છીએ અને આપણે ઘણું બધું હજી આગળ જતાં કરવાના જ છીએ, કારણ કે અત્યારે આપણી પાસે એજ્યુકેશન મેળવવા માટે જો કોઈ માધ્યમ હોય તો એ છે ઇન્ટરનેટ. ત્યાર પછી ખૂબ અગત્યની વાત છે કે જ્યારે પણ મિત્રો આપણે આંકડાકીય બાબતની ચર્ચા કરતા હોય, કારણ કે આપણે આગળ વાત થઈ છે એ પ્રમાણે હું હજી એકવાર ફરીવાર બોલી જાઉં કે કોઈ પણ આંકડાઓને આપણે ધ્યાનમાં નથી લેવાના. આપણે આંકડાઓ જે ધ્યાનમાં લેવાના છે એ આંકડાઓ આપણે ધ્યાનમાં લેશું, એ આંકડાઓ હંમેશાની માટે વિશ્વસનીય અને અધિકૃત સ્ત્રોતો દ્વારા જ ધ્યાનમાં લેશું. હવે વિશ્વસનીય અને અધિકૃત મતલબ કે શું? તો કે હું એક નાનકડું કે એક્ઝામ્પલ આપી દઉં, પછી આપણે એમાં આગળ જઈએ, શું કીધું છે એ જોઈએ. માની લો કે બેંકે રેપો રેટ વધાર્યો કે ઘટાડ્યો, બેંકે જે પણ નિર્ણયો લીધા છે એ નિર્ણયોના આંકડાઓ જ્યારે આપણે જોતા હોય ત્યારે આપણે ગમે ન્યૂઝપેપરના આંકડાઓ તમે નથી લઈ શકતા. કારણ શું? તો કે ભાઈ અધિકૃત સ્ત્રોત નથી. તો બેંકનો અધિકૃત સ્ત્રોત જોતો હોય મિત્રો તો એ આરબીઆઈ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એવી જ રીતે તમારે આરોગ્યને લગતા કોઈ આંકડાઓ જોતા હોય તો તમારે WHO, world health ઓર્ગેનાઇઝેશનના આંકડાઓ ધ્યાનમાં લેવા પડે. એટલે આવા બધા જે વિશ્વસનીય સ્ત્રોતો છે એના જ હંમેશા આંકડાઓ છે એ તમારે ધ્યાનમાં લેવા પડતા હોય. તમે કોઈ પણ આંકડાઓ છે એ ધ્યાનમાં લઈ શકતા નથી. જો કોઈ પણ આંકડાઓ તમે ધ્યાનમાં લેશો તો માહિતી કદાચ તમારી સમક્ષ છે એ ખોટી પણ આવી શકે. એટલે અહીંયા એવું કીધું છે કે અર્થશાસ્ત્રમાં અનેક પ્રકારની ગૌણ માહિતીનો ઉપયોગ કરવામાં આવે છે. માની લો ગૌણ માહિતી એટલે શું? હું માની લો કે બેરોજગારીની વાત કરતો હોય તો બેરોજગારીની વાત કરું છું ત્યારે મારે બેન્કિંગને લગતી માહિતી, બેરોજગારીને લગતી માહિતી સાથે ગરીબીને લગતી માહિતી, આ બધી જ માહિતી મારે સાથે જોશે. તો હવે આ બધી માહિતી જ્યારે હું સાથે લઈને બેસતો હોઉં ત્યારે મારે વિશ્વસનીય સ્ત્રોત દ્વારા જ હંમેશાની માટે માહિતી મેળવવી જોઈએ. એટલે ગૌણ માહિતીનો ઉપયોગ છે એ આપણે હંમેશાની માટે વિશ્વસનીય સ્ત્રોત દ્વારા જ કરવો જોઈએ. જે રાજ્ય બજેટની માહિતી હોય, બેન્કિંગની માહિતી હોય, ખેતી અંગેની માહિતી હોય, પછી આયાત નિકાસનું આપણે કદ જાણવું હોય, માની લો કે ગરીબીનું કદ જાણવું હોય, બેરોજગારી શું છે, રોજગારી શું છે, ઔદ્યોગિક ઉત્પાદન આપણે કેટલું કરીએ છીએ, આ બધી જ માહિતી વિશ્વસનીય, જો ફરીવાર છે શબ્દ વાપરો છે, વિશ્વસનીય અને અધિકૃત સ્ત્રોત એટલે કે વિશ્વસનીય અને અધિકૃત સ્ત્રોત એટલે કે બેન્કિંગની માહિતી માટે આરબીઆઈની વેબસાઇટ જોવી પડે, આયાત નિકાસની માહિતી જો તમારે મેળવવી હોય તો વેપાર મંત્રાલયની વેબસાઇટ જોવી પડે, ભારતનું અંદાજપત્ર વિશેની જો તમારે માહિતી મેળવવી હોય તો ખબર જ છે તમને બધાને કે નાણાં મંત્રાલયની જરૂરિયાત પડે અને નાણાં મંત્રાલયે જે આંકડાઓ આપ્યા છે એ બધી જ વસ્તુઓને તમારે મિત્રો ધ્યાનમાં રાખવા પડે. સાથે સાથે એવું કીધું છે કે અન્ય માહિતી મહત્ત્વની જે સંસ્થાઓ જેવી કે સીએસઓ, આ બધાના નામ છે એ તમને ટેક્સ્ટબુકની પાછળ આપેલા જ છે, એટલે તમારે ખાસ આ બધા નામને યાદ રાખવા. જો કે આગળ જતાં પણ આના નામ છે એ ચેપ્ટર વાંચશો એટલે તમને કહી દઉં, જો કે આમાં તમને અમુક અમુક તો ખબર જ હશે, જેમ કે C S O Central Statistic Organisation, N S S O National Sample Survey Organisation, W H O World Health Organisation, પછી ઘણી બધી ઘણા બધા છે આની અંદર. હજી પણ આના સિવાયના પણ એક્સ્ટ્રા છે, પણ આપણે બહુ જાજી જરૂરિયાત એ બધાની નથી. આપણે જે આ પહેલાં ત્રણ છે સીએસઓ, એનએસએસઓ, WHO, આ બધાની આપણે મુખ્ય જરૂરિયાતો જોવા મળતી હોય છે. ત્યાર પછી શબ્દ નાનકડો કાપી દીધો છે, વિશ્વસનીય સ્ત્રોત એટલે શું? મેં અહીંયા તમે જોશો તો મેં રાઉન્ડ કર્યું છે વિશ્વસનીય સ્ત્રોત ઉપર, પણ વિશ્વસનીય સ્ત્રોત મેં કીધું કે તમારે આરબીઆઈની માહિતી જોતી હોય, બેંકની માહિતી જોતી હોય તો તમારે આરબીઆઈની વેબસાઇટ જોવી પડે. એ મુજબ વિશ્વસનીય સ્ત્રોત એટલે શું? તો કે જે સંસ્થાઓ આવી માહિતી નિષ્ણાંતોની મદદથી એકઠી કરીને છાપી છે એને તમે વિશ્વસનીય સ્ત્રોત મિત્રો કહી શકો છો. એટલે આ માહિતી હતી મિત્રો આપણે ઇન્ટરનેટ ટેકનોલોજીની. ત્યાર પછી આપણે નાનકડી કે ઝડપથી ચર્ચા કરી લઈએ એવો એક ટોપિક છે. અર્થશાસ્ત્રમાં જ્યારે કોમ્પેક્ટ ડિસ્કનો ઉપયોગ કરવામાં આવે, કોમ્પેક્ટ ડિસ્ક મતલબ કે શું? સીડી. તો કેવી કેવી પ્રકારની મિત્રો છે એ સીડી છે એ તમને માર્કેટમાં મળતી હોય, પણ જો કે તમારા માટે કોઈ માટે સીડી છે એનો ઉપયોગ ન કરી શકાય. એનું કારણ છે કે આવી સંસ્થાઓ, મોટી સંસ્થાઓ કે જેને આંકડાકીય સંસ્થાઓ આંકડાકીય વસ્તુની જરૂરિયાત પડતી હોય એવા જ લોકો છે એ આ સીડીનો ઉપયોગ કરતા હોય છે. જેમ કે એમાં કીધું છે કે કેટલીક સંસ્થાઓ કે જે રીતે પ્રયોગશાળાઓમાં, સંશોધન કેન્દ્રોમાં, સરકારી સંસ્થાઓમાં વગેરે જે સમગ્ર અર્થતંત્રની માહિતી મેળવીને આંકડાકીય અહેવાલો તૈયાર કરે છે તેવી સંસ્થાઓ અધિકૃત આંકડાઓની સીડી પણ બજારમાં વેચવા માટે માટે મૂકે છે. માની લો કે WHO છે તો એના આખા વર્ષ દરમિયાન કેવા કેવા રોગ થયા, એની અંદર કેટલા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા, કેટલા વ્યક્તિઓને આ રોગ જોવા મળ્યો, આ બધી જ વસ્તુઓ ના આંકડાઓ ભેગા કરતા હોય અને આ આંકડાઓની જરૂરિયાત છે એ સંશોધનકર્તાઓને જોતું હોય તો WHO છે એની સીડી છે એ બહાર પાડતી હોય છે, જેને તમે મિત્રો ખરીદી નથી શકતા. પણ કેવી સંસ્થાઓ ખરીદે છે? તો કે શૈક્ષણિક સંસ્થાઓ, સંશોધન સંસ્થાઓ વગેરે ખરીદે છે અને તેઓ શું કરે છે? તેની ઉપરથી અભ્યાસ અને સંશોધન કરે છે. ખાસ પ્રકારની તમે જોવા જાઓ તો કેવા કેવા પ્રકારની સીડીઓ માર્કેટની અંદર મળે છે, આ પૂછી શકાય બે માર્ક્સની અંદર. એટલે જો એમાં પેલું કીધું છે ભારતમાં રાષ્ટ્રીય આવકની સીડી તમને મળી શકે, પછી વસ્તી ગણતરીના આંકડાઓની સીડી તમને મળી શકે, પછી ઉદ્યોગના સર્વે, મતલબ કે જો એનું એએસઆઈ એવું પૂછી શકાય, એન્યુઅલ સર્વે ઓફ ઇન્ડસ્ટ્રીઝ, મતલબ કે આ એક ફૂલ ફોર્મ સ્વરૂપે તમને પૂછવામાં આવે તો તમારે યાદ રાખવાનું. હું હમણાં બોલ્યો તો એનએસએસઓનું નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશનની સીડી મિત્રો છે એ તમને મળી શકે છે. સાથે સાથે એવી પણ વાત કરી છે કે અર્થતંત્રની અંદર ઘણી બધી માહિતી છે એ સીડી જે તે મંત્રાલયના વિભાગોને જ મળતી હોય છે, બીજા કોઈને આપતા નથી. સાથે સાથે એવું એ કીધું છે કેટલીક સંસ્થાઓ જેવી કે C M I E, Central for Monitoring Indian Economics, કે જે આપણા અર્થતંત્રનું ધ્યાન રાખે છે કે અર્થતંત્રની અંદર રાષ્ટ્રીય આવકમાં વધારો થયો, ઘટાડો થયો, આ માહિતી છે એ માર્કેટની અંદર વેચવામાં આવે છે તથા સમગ્ર અર્થતંત્રના મહત્ત્વના આંકડાઓના સોફ્ટવેર બનાવે છે. ઘણીવાર મિત્રો આંકડાકીય માહિતી એટલી બધી તમારી પાસે હોય તો તમારી ગોતવી છે એ મુશ્કેલ પડી જતી હોય, એની મુશ્કેલ ન પડે એટલા માટે સોફ્ટવેર બનાવવા પડે. માની લો કે ઘણી બધી માહિતી આપી હોય તો એમાંથી તમારે જોઈતી માહિતી છે એ તમે ના મળી શકે તો એના માટે તમારે શું કરવું પડે? નવો સોફ્ટવેર ખરીદવું પડે. જો કે તે ખૂબ જ ખર્ચાળ હોય છે, જે સંશોધન સંસ્થાઓ અથવા તો કંપનીઓ દ્વારા જ ખરીદવામાં આવે છે. તમારે અને મારે આની સોફ્ટવેરની જરૂરિયાત નથી હોતી મિત્રો, એટલા માટે આપણે એ સોફ્ટવેર ખરીદતા પણ નથી. કોમ્પેક્ટ ડિસ્ક વાપરવાની મુશ્કેલીઓ શું છે? તો કે જો એમાં મેં કીધું એ જ કે અર્થતંત્રની માહિતી સીડીમાં અનેક પ્રકારના આંકડાકીય બાબતો છે એ આપેલી હોય છે, તેમાંથી આપણે જરૂરી આંકડાઓ શોધવાનું કાર્ય છે ને એ ખૂબ મુશ્કેલ બની જાય. હવે આ ખૂબ મુશ્કેલ જ્યારે કાર્ય બનતું હોય ત્યારે તમને બધાને ખબર છે કે આપણે હાફડા ફાફડા છે એ ઘણી વખત થઈ જતા હોય છે. એટલા માટે આ ઉપરાંત ઘણા પ્રકારના સોફ્ટવેરનો આપણે એમાં ઉપયોગ કરવો પડે છે અને એની વિશેની આપણે સમજૂતી અને જાણકારી હોવી જોઈએ, એટલા માટે આ સોફ્ટવેરની જરૂરિયાત પડે છે. આ એની સૌથી મોટી મુશ્કેલી છે જે તમને મિત્રો પૂછી શકાય છે. હું ફરી એક વખત આ ચેપ્ટરને પૂર્ણ કરું છું. આગળ આપણે વિડીયો જે મૂક્યા છે એને તમારે મિત્રો જોવાના રહેશે. નીચેના પ્રશ્નોના જવાબ છે એ સાચો વિકલ્પ આપો. એમસીક્યુ આપેલા છે સ્વાધ્યાયની અંદર, વીએસએ આપેલા છે મિત્રો.
બે માર્ક્સના, ત્રણ માર્ક્સના અને પાંચ માર્ક્સના ક્વેશ્ચનો છે એની અંદર આપેલા છે. સાથે સાથે તમને અહીંયા પારિભાષિક શબ્દો જે આપેલા છે એક એક માર્ક્સની અંદર પૂછી શકાય, ખૂબ અગત્યના છે. આ તમારે મિત્રો રીડ કરવાના છે. હું આશા રાખું છું કે તમને બધાને આ વિશેની માહિતી છે એ મિત્રો ખૂબ સારી રીતે સમજાણી હશે. જો તમને મિત્રો આ માહિતી ન સમજાય તો તમે મને ફોન અથવા તો મેસેજ દ્વારા જાણ કરી શકો છો. Thank you so much.